કી જય.
ભક્ત મંડળ સાવધાન થઈ ગયા છે ને બધાએ? હું આ પરણાવવાના છે. આમાં જાનડિયું કેટલી છે? જાનડિયું ઊંચા હાથ કરો તો.
કોણ જાણે એને કોણ માને?
ડરમાં નહીં, ડર ડર રાખીને નહીં, આમ આમ કરીને લઈ ન લેશો.
એટલે જાણી દોષ છે એટલી હાવ જાન
હા હા, જાનડિયું જેટલી હોય એટલે ઊંચી આંગળી કરે.
તો જાણી એક બાજુ બેસજો, પછી માંડવે પાછા માંડવે પાછા રહેજો હો, નકરા જાનમાં નથી જવું આપણે.
ના ના, એ લીલાબા, પણ આમ જો જાનમાં ગમે એટલા આવે, માંડવાવાળા ઓછા હોય તો મૂંઝાવશો શું લેવા?
હા, આપણે સી કેવા
હે, માંડવામાં બ્રાહ્મણ ને સાધુ બે છે પડખે, શું ભાઈ તમારે?
માંડવામાં સાધુ સંતો અને બ્રાહ્મણ બધા ભેગા છે, બે બે હજાર જેવા છીએ મુંગરામાં તમ તાર. જાનવાળા એક બાજુ બેસજો ને માંડવાવાળા એક બાજુ બેસજો. હાલો, જાનવાળાને બોલાવીને ત્યારે જ આવવાનું, ત્યાં સુધી એક બાજુ બેસી રહેજો.
થોડુંક સેટું રાખો ને, તમારા અવાજને સેજ ધીમું.
આખું છેટું નાખું એમ સંભળાતું નથી ને?
કે કોઈ કે માંડવે, કોઈ કે જાનમાં. હવે ઓખા ને અનિરુદ્ધના લગ્ન આપણે કરવાના છે ધામધૂમથી. એટલે હે
ના, બે કોઈ ન હાલે તો હાવ રહેશો, તો હાવ રહેશો હો.
એ ન હાલે, દહીંમાં નહીં, દૂધમાં નહીં, ધોબીને કોઈ.
બે કોઈ હે ને તો હાવ રહેશો.
જો હા, હગા હોય ને તોય ગમે એના બે ભાગ પાડે, ઘરના માણસો બીજા મોકલે. તમે બીજા તમારા ઘરના માણસોને આ બાજુ મોકલી દો. એ એક જણું બે બાજુ ન હાલે. હે, એક જણું હાલે, બે જણા હોય તો હાલે. બે જણા બે જગ્યાએ વેચાઈ જાય તો હાલે, બાકી ન હાલે. એટલે જાનૈયા ને માંડૈયા ને આજે બધું છે ને લગ્નનું બધું આપણે એટલું બધું જામવાનું છે બધાને. પછી
એ બે માણા પાસે જ બેઠા છે એટલે એટલે એક એક વાતા હશે એમ.
રાધાન કાન બી પાસે બેઠા છે ને એમને. હા, એ કે અમને શેટા ન પાડો, અમને નજીક રાખો. પણ જેટલા નજીક રહે ને, હું આજે એમ બેઠે બેઠે વિચારતી હતી, મેં આજ મોડા આવે ને એને કહેવું છે કે જે તમારા સગાવાલા હોય એને ઘરે લગ્ન હોય, પછી તમે બધાને જવાનું હોય તો પછી ઘરના શું કહે, આપણે નજીકના હગા થાય છે ને, આપણે એક દી અગાઉ જવું પડે. કયો છો ને? એટલે મેં જે નજીકના હશે ને વહેલા આવશે અને શેટાના હશે એ મોડા આવશે.
સમજ્યા? જે શેઠે શેઠે હગું હોય છે ને મોડા આવશે કીધું. એવું હોય છે ને તમારા સંસારમાં? હે, એવું નથી હોતું? હોય છે ને. એટલે આ બધું એવું છે ભક્તિના માર્ગની અંદર તે મોડા પીડા ને તો ઓલું કહે ને કે ભાઈ એક ઘડી આધી ઘડી આધીને પુનિયાદ, તુલસી સંગત સાધુ કીન મીટે કોટી અપરાધ. તમે બધા કેટલા ભાગ્યશાળી છો, સંતનો સમાગમ મળે, સંતનો સંગ મળે. હું આજ હું સૂતી સૂતી વિચારતી હતી કે પહેલાં બધા સંતો અમે ભેગા થતા હતા, અમરા બાપુ, ચલાળા વલકુ બાપુ, ઢસા હરિદા બાપુ, સિહોર ઝીણારામ બાપુ. અમે ધારી સમય હતો અને એ સંમેલનમાં અમે ગયેલા ને તો બધા અમરા બાપુના બધા એટલી મજાક કરે, એ સંતોની મોજ કેવી હતી. તો વલકુ બાપુ શું કહે કે માતાજી તમારા પાડોશી છે ને, એટલે અમરા બાપુ એ કે તમારા પાડોશી છે માથા ભારે છે. હું કહું માથા ભારે નથી, ભોળા છે. તો બધાએ દાંત કાઢ્યા. એટલે અમારા અમરા બાપુ છે ને ભોળા છે, તમે બધા એટલે બધા પાકા છો. વલકુ બાપુને એમ કહું હું, સમજ્યા? એટલે બધા એવો આનંદ કરે ને કે માતાજી તો એ પાડોશીનો જ પક્ષ ખેંચે ને કે, સમજ્યા? આ બધા ભેગો બહુ આનંદ કર્યો. સાધુ સંતોનું સંમેલન હોય ને જાવી અને આનંદ થતો. આ બધાની સાથે ખૂબ સંત પ્રવચન, સંતના સમાગમમાં. અને હું તમને કહું, હું તો પહેલાં ભજન ગાતી, મને આ પ્રવચન તો આવડતું નહીં, પણ સંતોના સંગમાં રહી રહીને ધર્મસભા હોય, સંત સંમેલન હોય, ત્યાં બધાનું સાંભળીને હું શીખી જઈ. એટલે વલકુ બાપુ, ચલાળા વલકુ બાપુ મને એવું કહેતા હતા, ધારી મને પહેલાં વહેલાં પ્રવચન કરાવરાયું, આજ તો કે માતાજીને બોલાવવાના જ છે. પછી કે હો જો બોલ્યા પછી બધે બોલવું પડે એ નક્કી રાખજો. પછી તમે એમ કહો કે અત્યારે હું બાપુ તમારું માન રાખીને બોલી જાઉં છું, પછી નહીં બોલું, એવું ન હાલે. ઝાડવે ચડી ગયા ને પછી ઉતરવું પડે કે. એટલે મને કે આજ તમને અમને ધારી મને પહેલાં વહેલાં બોલાવરાયેલી બાપુએ. પહેલું પ્રવચન મારું ધારીમાં થયેલું. ખોડિયારમાંની જગ્યા હતી અને પ્રેમદાસ બાપુ કરીને સંત હતા અને અહીંયા યજ્ઞ હતો ને હવનમાં અમે ગયેલા.
હા છે ખોડિયાર, હા મેવડા.
પણ એ એટલો બધો આનંદ આવતો હતો બધા સંતોની સંગમાં. એટલે આપણને એમ થાય કે એ એ બધા વડીલો હતા, મારા પૂજનીય હતા. હું તો નાની ઉંમરમાં હતી, મારી વીસ બાવીસ વર્ષની ઉંમર હશે એ વખતે. પણ ગુરુ મહારાજની એટલી અસીમ કૃપા, એટલી બધી રામદેવજી મહારાજની કૃપા કે આપણી નાની ઝૂંપડી, નાની હું સંતમાં સતાવા મોટા મોટા દેહાણ જગ્યાવાળા આ સણોસરા નીરુ બાપુ, નીરુ બાપુને અત્યારે બાર વર્ષ બહાર ને નીકળવાનું એવું નિયમ છે. એ સણોસરા નીરુ બાપુ એ હતા ભેગા. પણ નીરુ બાપુ વર્ષે ને વર્ષે અત્યારે નવા વર્ષમાં મને ફોન કરે કે માતાજી નવા વર્ષમાં દર્શન દેવા પધારજો એમ કે. એ બધા વડીલ છે, મોટા છે, પણ આપણી પૂરતા એ સંતોના આશીર્વાદ, એ સંતોની મારી ઉપર લાગણી, પ્રેમ, એમનો ભાવ, એટલે એટલે આપણે એમ થાય કે આથી આપણે વધારે શું જોઈશે.
નકર હું તો પહેલેથી છે ને કીર્તન ભજન ગાવા શીખીશું. અમારા બાપુજીને બા કહેવા ને એ રામજી મંદિરમાં લઈ જતા, હું ચોથું ભણતી હતી એટલે એ કીર્તન ગાય ને હું કીર્તન ગાતી શીખતી હતી, નાની હતી તારે હારે. અને એ ડોશીમાં મને શીખવાડે. અને આમ તમે જો ને કે નાનપણમાં મારા બધી બેનપણીઓ ડોશીઓ જ હતી. ડોશીઓ કીર્તન ગાય ગામડામાં છે ને, ડોશીઓ હાંજ પડે ને, હા હાંજ પડે એટલે રાતે વાળું પાણી કરી અને બહાર ઓટલે બેવે અને ચાર કીર્તન ફરજિયાત ગાવાના, આવું નિયમ હોય. ચાર કીર્તનને એક સોહર બોલે એ લોકો કે એક સોહર આપણે કરવાનો. એટલે એ ડોશીઓ કીર્તન ગાતી હોય ને ભેગી જઈને હું બેસી જાઉં અને ત્યાંથી હું કીર્તન ગાવા નવ વર્ષની હતી ત્યાંથી હું શીખી જઈ કીર્તન ગાવા. કીર્તન ગાતા ગાતા પછી જે દાદા હતા એ સરપંચ હતા અને એ બહુ ભજન પેટી લઈને હાર્મોનિયમ લઈને ગાતા હતા, તો હું નાની તેમની હારે હારે ભજનમાં જવા માંડી. પછી જ્યાં ગામડામાં ઠાકર થાળીને ભજન હોય ને એ બધે જવું અને એ ભજન ગાય, એ ભજન હું શીખી જાઉં. એટલે કીર્તનમાં ગણપતિ માંડે ને પછી હું એમ કહું, આ આપણે જે ઓલા કહેતા મેં ગયા વખતે કદાચ ગાયા હશે ગણપતિ કે આ ગામ પધારો માતા ગૌરીના ગુણપતિ, તમ વિના મારે રથડા કેમ ચાલે રે. હા, એ ગામડાનો શબ્દ છે. હે આ ગામ પધારો માતા ગૌરીના ગુણપતિ, એમાં ચારેય દિશા આવે છે.
ગણપતિ.
પૂર્વ દિશામાં સૂર્યદેવના વાસા, સોળ કળાલય મંદિરે પધારો. પછી પશ્ચિમ દિશામાં ચંદ્રદેવના વાસા, નવલખ તાળાલય મંદિરે પધારો. ઉત્તર દિશામાં ગણપત દેવના વાસા, રિદ્ધિ સિદ્ધિ લઈને મંદિરે પધારો. પૂર્વ દિશામાં હનુમાન દેવના વાસા, બાવન વીર લઈને મંદિરે પધારો. આખું કીર્તન પૂરું. આ ચારે ચાર દિશા એ કીર્તનમાં આવી જાય ગણપતિ માંડવી તારે. અને આવો બધો ભજન ગાવાનો પહેલેથી બહુ શોખ, એટલો શોખ ને. અને પછી તો અહીંયા આવ્યા સાધુ થયા પછી હું ભજન જ ગાતી, ગામડામાં જ આવી બધે ભજન ગાઈ. અને મારી સાથે ભજન ગાવામાં કોઈ નહીં. રાત્રે દસ વાગે સ્ટેજ ઉપર ચડવું, સવારના ચાર વાગ્યા સુધી હું એકલી જ ગાવામાં હોય. ચોવીસ ચોવીસ પછી પછી ભજન હું એકલી ગાતી. પણ યાદ શક્તિને સરસ્વતી એવી આપેલી હતી ને, ક્યારે મેં નોટ નથી રાખી. અત્યારના કલાકારો નોટ સિવાય ભજન ન ગાઈ શકે. હે નટુભાઈ, અત્યારે એમ કે જો બહેનોને કીધું કે હું નોટ નથી હારે લાવી, નોટ હોય તો ગાઓ, નોટ નથી હારે.
હા,
પણ મને ભગવાને નોલેજમાં નોટ નોલેજ એવું આપ્યું હતું ને, અમારા ધંધુકાવાળા ગીરી બાપુ એમ કહે કે ભાઈ જો માતાજી પાસે જે કંઈ બોલવું હોય ને એ વિચારીને શબ્દ બોલવો.
મગજમાં ફિટ કરી.
કોમ્પ્યુટર જેવો મગજ છે, જેમ કોમ્પ્યુટર કેમ ટેપ કરી વારે એ જ રીતે એમના મગજમાં ટેપ થઈ જશે. એટલે એવી યાદ શક્તિ હતી. એકસો ને દસ ભજન હું મોઢે ગાતી, ત્યાં સુધી કોઈ ચોપડી મેં રાખી જ નથી. ચોપડી તો આ અમારી ગીરી બાપુએ કીધું કે તમે જે ભજન ગાવશો ને એ ભજન તમે ટાઈમ મળે તો ઉતારીને રાખો તો બીજાનો ઉપયોગમાં આવે. અમારા ભાઈને મેં આખી ચોપડી આપી છે જગદીશને. જગદીશને કીધું આમાં હું જે ગાથી એ બધા ભજન છે, તને જેટલા મેળમાં આવે એટલા તું ગાજે, સમજ્યા? પણ બધાને અતિ પ્રિય બહુ હતું. જે મેં ફકીરી લીધી ને એ બધાને વધારે અનુકૂળ હતું. સાસરીએ નહીં જવું મોરીમાં.
હા
હા હા, એ ભજન બધાને, હા એ એટલું બધું પ્રખ્યાત થઈ ગયું તો ગમે એ બધા ચિઠ્ઠી લખીને જ મોકલે કે માતાજીને કયો સાસરીએ નહીં જવું મોરીમાં, એ ગાય. પણ મેં તો આપણે ગાયું છે અને પાળ્યું છે. હું લાડુમાન કીધું આ ભજન ગાવ એવું હું કરવાની છું. લાડુમાન મેં એ રીતે કીધું, મેં જે હું ભજન ગાઉં છું ને એવું જ પાછ કરવાની છું, એનું પાલન કરવાની છું, સમજ્યા? એટલે એક કડી તમને બધાને સંભળાવી દઉં, પછી વખારણ કર્યું ને ચાલુ પાકું.
હા, પોણા પાંચ થઈ ગયા.
હું તો સાસરીએ નહીં જાઉં મોરીમાં, મેરું માન લાગ્યું ફકીરીમાં.
હું તો સાસરીએ નહીં જાઉં મોરી માં, મેરું મન લાગ્યું ફકીરીમાં.
મોટરું ને બંગલા મને નહીં શોભે,
હે મોટરું ને બંગલા મને નહીં શોભે.
એ સાદી ઝૂંપડીમાં વસુ મોરીમાં, મેરું માન લાગ્યું ફકીરીમાં.
હું તો સાજલ ઝૂંપડી મારા મોરી માં, મેરું મન લાગ્યું ફકીરીમાં.
આ હીરાને ચીરા મને નવ શોભે,
હે હીરાને ચીરા મને નવ શોભે.
હું તો ભગવો ભેખ પેરું મોરીમાં, મેરું માન લાગ્યું ફકીરીમાં.
હું તો ભગવો ભેખ પેરું મોરી માં, મારું મન લાગ્યું ફકીરીમાં.
આ સોનાના આરલા મને નવ શોભે.
સોનાના હારલા મારે નવ શોભે.
એ તુલસીની માળા પેરું મોરીમાં, મેરું મન લાગ્યું ફકીરીમાં.
હું તો તુલસીની માળા પહેરું મોરીમાં, મેરું મન લાગ્યું ફકીરીમાં.
કાલે મેં વાત કરી હતી ને કે જેટલું ત્યાગ ને એટલું આગે. કાલે આપણે ચોરની વાત કરી કરણસીની, એને જેટલા નિયમ લીધા એટલું સામું આવ્યું. એમ આપણે કીધું ભક્તિ કરવી હતી. હું શરૂઆતમાં એમ કહેતી ખાલી નળિયાવાળા બે રૂમ હતા, એટલે મેં કીધું એક રૂમમાં રાંધી ખાવાનું અને એક રૂમમાં બધું પડ્યું રહે અને વાંસળીમાં ભજન કરશો. આપણે અહીંથી વધારે લઈને શું કામ છે? એટલે વધારે આપણે કંઈ અહીંથી જમીન લેવી નથી. તારા વગડો હતો, આખો ખારો હતો, હા વગડો હતો, છતાં એ વખતે થોરની વાડ કરીને બધા આપણે ઝૂંપડીમાં મજા છે આપણે.